હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ બધાને. Sumita kitchen corner માં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ગોળ કે ખાંડ વાપર્યા વગરની ડ્રાયફ્રૂટ બરફી. તો આજે આપણે આ બરફીમાં ગોળ કે ખાંડ કાંઈ પણ ઉપયોગ નથી કર્યો. તેમાં મીઠાશ લાવવા માટે આપણે ખજૂર વાપર્યો છે અને સાથે સાથે અંજીર અને મધ પણ એડ કર્યું છે, જેથી કરીને એકદમ હેલ્ધી બરફી તૈયાર થશે. તો ચાલો બનાવીએ ગોળ કે ખાંડ વાપર્યા વગરની એકદમ હેલ્ધી ડ્રાયફ્રૂટ બરફી. જો રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો બરફી બનાવવા માટે આપણે પાંચસો ગ્રામ પોચો ખજૂર લીધો છે અને સાથે આપણે બદામ, કાજુ અને પિસ્તા લીધા છે, ખસખસના બી લીધા છે અને સાતથી આઠ અંજીર પલાળીને લીધા છે. તો કાજુ, બદામ, પિસ્તા અને અંજીર તમે તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરી શકો છો. તો આ રીતે આપણે ખજૂરમાંથી બી કાઢી લેશું અને ખજૂરના નાના ટુકડા કરી લેશું. તો બધા ખજૂરમાંથી આપણે બી કાઢવાના છે. તો આ રીતે આપણે બધા ખજૂરના નાના ટુકડા કરીને તેમાંથી બી કાઢી લેશું, જેથી કરીને તેને આપણે ગરમ કરીએ તો ઇઝીલી તે મેશ થઈ જાય. તો આ રીતે આપણે ખજૂરના નાના ટુકડા કરી લીધા છે. સાથે સાથે આપણે અંજીરના પણ નાના ટુકડા કરી લેશું. તો આપણે અંજીરને પલાળીને લીધું છે તો એકદમ સોફ્ટ થઈ ગયો છે. તેને આપણે મિક્સર જારમાં એકથી બે વાર ફેરવી લેશું. તો આપણે અંજીરને પણ આ રીતે મેશ કરી લીધું છે. હવે આપણે પેનમાં બે ચમચી ઘી એડ કરશું. ઘી આ રીતે પીગળી જાય ત્યારબાદ આપણે બદામને સાતળી લેશું. તો ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીને બદામને ગોલ્ડન બ્રાઉન સાતળી લેવાની છે. તો આપણે બદામને હલકી ગોલ્ડન કલરની થાય ત્યાં સુધી સાતળી લીધી છે. તેને આપણે પ્લેટમાં કાઢી લેશું. અને તે જ પેનમાં આપણે કાજુને પણ સાતળી લેશું. તો કાજુ પણ હલકા ગુલાબી કલરના થાય ત્યાં સુધી તેને સાતળવાના છે. તો આ રીતે આપણા કાજુ પણ સરસ સાતળાઈ ગયા છે. તેને પણ આપણે પ્લેટમાં કાઢી લેશું અને સાથે સાથે તે જ ઘીમાં આપણે પિસ્તાને પણ સાતળી લેશું. તો પિસ્તાનો પણ હલકો કલર ચેન્જ થાય ત્યાં સુધી તેને આપણે સાતળવાના છે. તો આ રીતે આપણે પિસ્તાને પણ સાતળી લીધા છે અને સાથે સાથે વધેલા ઘીમાં આપણે અંજીરને પણ થોડું સાતળી લેશું. તો અંજીરને આ રીતે ઘીમાં સાતળવાથી તેને આપણે પાણીમાં પલાળીને લીધું છે તો તેમાં જે પાણીનો ભાગ હશે તે બળી જશે અને અંજીર સરસ ડ્રાય થઈ જશે. આ પ્રોસેસ કરવાથી બરફીને ફ્રીઝ વગર પણ લાંબો સમય સુધી રાખી શકાય છે, તે જરા પણ બગડતી નથી. તો આ રીતે આપણે અંજીરને પણ સાતળી લીધું છે. તમે જોઈ શકો છો તેમાં ઘી પણ સરસ છૂટું થઈ ગયું છે. હવે તેમાં આપણે ખસખસના બી પણ શેકી લેશું. તો આ બધી પ્રોસેસ કરતી વખતે આપણે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે.
તો હલકા ખસખસના બી સતળાઈ જાય ત્યારબાદ તેમાં આપણે કટ કરીને ખજૂર રાખ્યો હતો તે એડ કરી દઈશું અને સાથે સાથે આપણે બે ચમચી ઘી પણ એડ કરશું. તો જ્યારે આપણે બધા ડ્રાયફ્રૂટ સાતળીએ ત્યારે બે ચમચી ઘી એડ કર્યું હતું ને અત્યારે આપણે ખજૂર સાતળીએ છીએ ત્યારે પણ બે ચમચી ઘી એડ કરવાનું છે. તો આ બરફીમાં ટોટલ આપણે ચારથી પાંચ ચમચી ઘીનો ઉપયોગ કરવાનો છે. તો હવે આપણે આ રીતે સ્પેચ્યુલાથી ખજૂરને મેશ કરતા જઈશું અને તેને ટર્ન કરતા જઈશું અને સાથે સાથે આપણા કાજુ બદામ અને પિસ્તા પણ હલકા ઠંડા થઈ ગયા છે, તેને પણ આપણે કટ કરી લેશું. તો તમને જે શેપ પસંદ હોય તે રીતે તમે કટ કરી શકો છો. તમે જોઈ શકો છો ખજૂર પણ એકદમ સરસ સોફ્ટ થઈ ગયો છે. તો આ રીતે ખજૂર એકદમ સોફ્ટ થઈ જાય ત્યારબાદ તેમાં આપણે કટ કરેલા કાજુ બદામ અને પિસ્તા એડ કરી દઈશું અને તેને પણ આપણે સારી રીતે મિક્સ કરી લેશું. તો આ રીતે સ્પેચ્યુલાના મદદથી આપણે ડ્રાયફ્રૂટ્સને સારી રીતે મિક્સ કરી લેવાના છે. તો આપણે ડ્રાયફ્રૂટ બરફી તૈયાર છે, તેને આપણે મોલ્ડમાં સેટ કરી લેશું. તો આ રીતે આપણે ચોરસ મોલ્ડ લીધું છે, તેમાં આપણે બટર પેપર રાખી દીધું છે અને તેમાં આપણે ખજૂરનું મિશ્રણ લઈ લેશું અને સારી રીતે બરફીના શેપમાં તેને સેટ કરી લેશું. તમારે આ મિશ્રણને થાળીમાં સેટ કરવું હોય તો થાળીને થોડી ઘીથી ગ્રીસ કરી લેવાની, તો તેમાં પણ સારી રીતે બરફી તૈયાર થઈ જશે. તો આ રીતે આપણે બરફીને સેટ કરી લીધી છે, તેને આપણે ઉપરથી સ્મૂથ કરી લેશું. તો આ રીતે બરફી સેટ થઈ જાય ત્યારબાદ તેના ઉપર આપણે થોડું મધ લગાવશું. તો આ રીતે મધ લગાવવાથી તેમાં સરસ શાઇનિંગ પણ આવે છે અને તેનો ટેસ્ટ આ બરફીમાં ખૂબ જ સરસ લાગે છે. તો આ રીતે આપણે બ્રશની મદદથી બધી સાઈડ બરફી ઉપર મધ લગાવી દઈશું. હવે આ તૈયાર થયેલી બરફીને આપણે સેટ થવા માટે ફ્રીઝમાં રાખવાની છે. તો એકદમ બરફીનો શેપ આવે અને થોડી સેટ થઈ જાય ત્યાં સુધી તેને આપણે ફ્રીઝમાં રાખશું. તો લગભગ બેથી ત્રણ કલાકમાં આપણી બરફી એકદમ સરસ સેટ થઈ ગઈ છે, તેને આપણે બટર પેપરમાંથી કાઢી લેશું. તો તમે જોઈ શકો છો આપણી બરફી એકદમ સરસ સેટ થઈ ગઈ છે, તેને આપણે ચોરસ પીસમાં કટ કરી લેશું. તો તેમાં આપણે કાજુ બદામ અને પિસ્તા એડ કર્યા છે, તો થોડી આ રીતે પ્રેસ કરીને કટ કરી લેવાનું.
તો ગોળ કે ખાંડ વાપર્યા વગરની એકદમ હેલ્ધી ડ્રાયફ્રૂટ બરફી તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમે આ બરફી ક્યારે ટ્રાય ન કરી હોય તો મારી રીતે આ શિયાળામાં ચોક્કસથી ટ્રાય કરજો. અને જો રેસીપી સારી લાગી હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં પણ શેર કરજો. અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. બાય બાય ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. Bye bye friends.